તમારે કાપા લેવાના ને મારે ગાહું લેવાનું છે. ગાહું લેવા હારે, કાપા લેવા નહીં હારે.
હા હા, અલગ અલગ. હા હા, ખાઈ લો કેતો હરેશ.
અમને થોડો કપા વીણાવા આવો, બહુ સુસાઈ ગયો ને નીકળતું જ નહીં. ઓલા કાળો કાળો મેં રેકો છાકો રોના મારી લાઈન વટી દે ને આયા તો ગાડી બંધ થાવ્યું તો
કોણ હે કરો છો? રાતો રાત છે ને ખેડૂતની માંડવી ભરીને વેચાવાની છે તરત જ થોડીક જ વારમાં તમે આવ્યા ને એટલે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. કહું જય માતાજી કે? હા, જય માતાજી. અને અત્યારે મહેને ભાઈ જો હંધાઈ લુગડા ને એવું લેવા મીડા છે અને આ બાજુ લુગડા ને ગોટા ને એવું વાળવા મીડા છે. રમેશ, કપા કાંઈ લાડ વીણાય નહીં ને હું ખોટા ગોટા વાળો, હું ગોટા વાળો?
તો વીણાય કે નહીં વીણાય, પણ લુગડું તો જોહે કે
લુગડું જોહે.
જોવે તો ખરું ને.
હવે એક લુગડામાં તો આખો દી હાલશે.
એક જ લીધો મેં, કે બે ને લીધો.
એક લીધું ને ઠીક, તો વાંધો નહીં. અત્યારમાં તો ભાઈ બધા જો અહીં વાડીએ પૂગી ગયા અને અત્યારે પાણીને એવું ભરવાનું હોય તો પાણીને એવું ભરવાનું છે. જો આ પાણી નાંડો લઈને આટા મારે. તો ભાઈ આ હે ને ગામમાં છે ને કેન ભરીને લાવે કે સારું મીઠું પાણીનું, તો એમાંથી હે ને આખો દી પીવાનું, નર્મદાનું પાણી આવે ને એ ભાઈ પીવાનું. અને અત્યારે તો વાડીએ પૂગી જશે બધા. અને આ છે કપા, કાલે આપણે વીણતા હતી તમને ખબર છે. તો આજ પાછા હે ને વીણવા મળી અને એક બે દી તો પૂરો કરી નાખીએ. કાં આવું પૂરો કરી નાખું ને? Bye bye. Tight ભાઈ એવું તને એવું ટાઈટ ભાઈ. હા, આ કપા કે નહીં કપા આમ. હા કપા. તો ફાઇનલ હે ને ભાઈ અત્યારે દીવો ઉગી ગયો છે થોડો થોડો. અને અમે હે ને ભાઈ કપા વીણવા મીડા છે. કાલના સાહ થોડા થોડા અધૂરા હતા ને તો ભાઈ આવડને લેવરાવીએ છીએ.
અમારે સાથ વેલા કાઢ નાખ્યા.
હા હા, પેલા પેલા
હા, પેલા સા કાઢીને હવે લેવા આવ્યો કીસું ને એને તો
હા ભાઈ, જો આમ જો બધા હે ને આમ લે છે. અત્યારે મને આમ જો પડખા કાલ લેતા ને એમ પડખા જ લઈએ છીએ. એટલે હું ધીમે ધીમે હાલ્યા જાય એમ બધા. અને આ ઉકલે હતી નકર હે ને ઉકલતું નહીં એમ.
હવે હારે રહી નકર છે વાહે થઈ રહી ની વાહે થઈ રહી ને આગળ થઈ ને આગળ જ થઈ રહી.
હા, આમ બધા હારે રહી ગયો ની.
હારે રહી તો વાતો કરવાની મજા આવે ને.
હા, ઉહેડામાં હે કે ભાઈ અમે ઉહેડો કહીએ, છેલ્લી વીણી હોય કે એટલે એનું ઉહેડો કહીએ. એટલે આમાં હે ને બધા હે ને ધીમે ધીમે હારે બધા રે, વાતો બાતો કરતા જાય, ફડાકા મારતા જાય અને વીણી રાખીએ એમ. તો Family હે ને ચા આવી ગઈ છે, નાસ્તો આવી ગયો છે બધો અને બધે તો ખાવા માંડ્યા.
ખાવા મારે હોય ને અત્યારે ભૂખ લાગેલી હોય.
હા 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 હા, સોનીને આમ તો બોલવાની ફેર ને આ વળી ઓલા ભાઈ ઊભા છે.
10 વાગી ગયા. એમ નાસ્તો કરવા આવેલા.
આજ ભાઈ વહીવટ કરે છે.
કાંઈ બાંગુ નાખો કે ભાઈ.
હા, હવે અમે ખાધું ને.
હે ખાઈ તમને એમ જ થાય, ખાઈ જા ખાઈ જા એમ.
જો આમ જો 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 શરૂ કરી દીધું યા, જો શરૂ.
હે આ બધાની પાછે બેસી તો એમ લાગે.
હા જો ભાઈ ખાવા મળી ભાઈ, નાસ્તો કરી લે અત્યારમાં.
હે
તો Family હે ને અત્યારે આપણે ચા પાણી પીને મસ્ત મજાના કપાવી મમ્મી પણ હેઠે પી ગયા ને ત્યાં હે ને ભાઈ બોર્ડે આવી ગઈ ને બોરે પાકી જામ. જો કેટલા બધા. હાલો બધે બોર ખાવા. કારો ને બોર હે ને, બોર ખાવા તારે ને ખાવા એ નો ખવાય કાં આવી. હા તો ભાઈ હે ને હેઠે નીકળી જાય ને. હવે થોડુંક વીણવાનું બાકી હતું કે તે જો બધે જો વીણવા મીડ્યા તો એટલામાં હજુ ટોળું વળી ગયું. તો Family અત્યારે થઈ ગયા છે બપોર અને અમે ભાઈ થઈ ખાવા. તો એટલે એક કાપો લીધો છે અને એક મારો કાપો છે. આને તો ગાંઠી ચડાવી.
તમારે કાપા લેવાના ને મારે ગાહું લેવું તો ગાહું લેવા હારે, કાપા લેવા નહીં હારે.
કાપા લેવા ન હારા મને બળ કરાવે આમ રોજ ભાઈ.
નહીં.
એનો કાપો લીધો મેં અને મારો કાપો લીધો. એ કેવી હાલી ગયો તો મસ્તીની.
તો હાલી જાવ ને.
હું હાલી જાવ ને જોઈ લે જોઈ લે એમ ભોય હું એમ ભોય.
એમ હોય પાછું એમ.
જો ભાઈ અહીંયા ઓલું ઝાડવું છે ને ના જ લઈ જવાના હે. સારું હાલો તો ખાઈ કહે ને ભાઈ કાપાને એવું પકડી દઉં. ભૂખ લાગી ત્યારે 12:30 થઈ ગયા છે તો ખાઈ લઈ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે જમવા બેસી ગયા છે. એનું શાક છે મગનું અને અમારા બેનનું તો કામ છે ડુંગળીનું.
મગનું. ડુંગળી મોળું.
હા અને અમારા રાહુભાઈ શું કરે? શું કરે?
ચાની નંબર.
બેઠો. હા જોઈએ ભાઈ અમારું મારું ભાણું અહીંયા આવી ગયું છે. અને જો ભાઈ આ બાજુ બપ્પાની બધા બેસી ગયા છે અને અંદર હે ને ભાઈ જમવા બેસી ગયા છે. જાય રમેશ હેનું શાક છે?
ડુંગળી મોળું ભાઈ, શાક ની ને ખબર.
શાક એનું હે? દાળ, ચણાની દાળ, ચણાની દાળ હે ભાઈ. ચણા લોટનું એમ કે. અરે તમારે
જલ્દી ના
શાક એનું? મગ. અમારે મગ જ છે બધાને મગ. હા બધાને ઘેરે ભાઈ કઠોળનું શાક બનેલું હે. બોલો હે એ તમારે કઠોળ જ કહેવાય કે ડાળી કઠોળ?
બધાને મગ ને હો, મગ પણ બધાને નહીં. અમારે શીણાની દાળ છે,
સીણા હે ઓલા પણ સીણાનું શાક હંસા ભાભી. હંસા ભાભી હંસા કે સીણાનું હે ને? ના સીણાનું હે, અહીંયા સીણાની દાળ છે.
શીણાની દાળ ને શીણામાં ફેર.
બસ એ બે એક હરખું થઈ ગયું, અહીંયા બે એક હરખું બધે.
ના તમારે ફેરખું છું, અમારે નહીં.
હા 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 તમારે અલગ અલગ. હાલો ભાઈ હા હા અલગ અલગ. હા હા ખાઈ લો કે તો હરેશ. હા અને ઓલા પણ જો ભાઈ બધા ખાવા બેસી જાય ને આ બાજુ અમે બધા ખાવા બેસી જશે. સારું હાલો હવે ખાઈ લઈએ. તો Family મસ્ત મજાનું જમી અને પાછા વીણવા વેવે છે. અત્યારે 1:45 થઈ જાય. ઘડીક વાર આરામ બારામ કર્યો, એકાદ રીલ શૂટ કરી છે અને વીએ પાછા કપા વીણવા. હા
હજી એક રીલ શૂટ કરવાની હતી પણ તમે કરી ન દીધી.
એટલે હવે જવા દે.
આવ્યા નહીં, આવ્યા નહીં ને.
મેહુલે રે
હા,
મેહુલે રીલ શૂટ કરવી અને એ કે મેહુલને મારતી હોય ને એવી એક રીલ શૂટ કરવી છે એમ કે. હે હે હું હે હજી આવ્યા નહીં ને.
આવ્યા નહીં જો ને. નહીં.
અને તમે તો બધે તો વીણું એ આમ તો ડોળા કાઢો માં, ખબર જ છે અમને. હા હા, તો ભાઈ તો બધા હે ને ભાઈ વીમા મીડા હે. હારો હાલો, ધીમે ધીમે ભાઈ શરૂઆત કરી દઈએ એમ.
હાલો, અમને થોડો કપા વીણાવા હાલો હંધાઈ.
હે
અમને થોડો કપા વીણાવા આવો, બહુ સુસાઈ ગયો ને નીકળતું જ નહીં.
વીણો હારો હારો હતો તેવા કોઈ ન કીધું કે હાલો કપા વીણો. હવે આવું થઈ ગયું એટલે કપા વીણો બોલાવે.
તે વાત કરો તે વીણાય જતો, હવે થોડો વીણાય, હવે નીકળતું નહીં તે ધંધો આવે જતો હાર હાર.
હા હવે ભાઈ અત્યારે હે ને ભાઈ આમ જો હાવ ગોઈંગટ જેવું થઈ ગયું આમ જો આમાં હિરકું હે ને, હવે ઉકલતું નહીં બરોબર. હારો હાલો ભાઈ હવે વીણવા મળી કાંઈ કાંઈ તો તા પૂરું થાય, નકર પૂરું નહીં થાય. તો ફાઇનલી ભાઈ દી આથમી ગયો છે અને અત્યારે હે ને ભાઈ ઘેરે ભાગવાનો સમય થઈ ગયો છે.
મારે આજ મેં
અમારે મેહુલભાઈ તો ફોનમાં વાત કરતા કરતા આવે છે ને, આ ભાઈ ગાંહડી છે ને એમાં એક મેહુલનો કાપો નાખી દેવો. મેહુલ ગાંહડીમાં કાપો નાખીને લેતો હતા ગાંહડી. હા, અને તો ભાઈ બીજા તો બધા આયલા આવે આમ તો.
ઓલા કાળો કાળો મેં રેકો છો આખો રોનક આખો મોઢે ધૂળ ધૂળ ગારો ગારો ફોટા પર એમ અમે.
કોણ? હા, એવું કર્યું. હાલો આપણે તો હાલવા મળવાના. હાલો તારે નહીં નાખવાનું કાપો. નહીં નહીં, હારો હાલો ભાઈ. જો અત્યારે એક ગાંઠી છીએ ખાલી કા હે.
હા,
અને અમારા ભાઈ તો માથે બેઠા હે. હાલો હું ભાગું ને હવે. એવું કાં જાવું? ઘેરે. હાલો ઘેરે.
તો ફાઇનલ જાવ હવે ઘેરે ભાગ્યા છે ને બાન બધા જાય લાવે સોયની ને બધા કાસે ને.
Bye bye.
હા, બાન હવું ને જાય લાવે.
મેં લાવી ક્યાં પૂરી નાખી?
હા, એ જો હરેશ પટેલ ને રોનક ને મમતી બેન એકલા ઓલ બાજુ રહી ગયા.
અહીંયા ઉતારી મૂક્યા છે ત્યાં.
માન માન વટી દે ને આયા તો ગાડી બંધ થાવ્યું તો
હે હા, એ મોટો રોડ છે કે એટલે ને બધા જાય લાવે આગળ. ઘેરે જાય અમે ઝૂંપડે તો હવે નાજીન મળી. તો ફાઇનલ જો ઘેરે પૂગી ગયા છે ને મારા સની બેન વાળા મીડા કા છે ને.
તો વાળું તો કચરો કેટલો પડી ગયેલો.
હા હે હા ઉડાડે ને રોનક ને જાય રંબે છે બાપ દીકરા ને બપ્પા ને બા ને જાય ઊભા.
ઉડાડે હું.
કા બા રાંધવાની તૈયારી કરો કે?
તો બેન હવે રાંધવાની તૈયારી ન કરવી પડે અત્યારે?
હા
અત્યારે રાંધવું જ પડે ને બેન.
બાય જો બધું તાર કરી નાખ્યું રાંધવા કા બા.
તો બેન એનું પાથરી દીધું, હવે મળી રોટલા બનાવવા.
હા ને બા ને એવું બધું રોટલા ને એવું બનાવવાનું કામ કરે ને રૂપાવી જાય. શું કરે રૂપાવી?
આવ્યા તે એટલે હાથ પગ ધોઈ નાખી ને, હાથ પગ ધોઈ પછી નિરાયત રાંધો રે હેઠ આવી જાય ને તા હેઠ વી ગયેલી છે કે નહીં એટલે નામ ભૂંગળું આવ્યું તા કૂતરો એક તરફ ભાઈ તું કયો નાઈ ઊભી.
હા થાય ને. હા આમ જાય.
બહુ મોટું છે બે.
હે બહુ મોટું ભૂણ આવે લે કે એટલે વાવ વાવ કરે એવું બધું કામકાજ હાલે હે. તો આપણે હવે છે ને રંધાવા લાગી ગઈ બાને ને કાંઈક.
તો Family અત્યારે હે ને મસ્ત મજાનું ખાઈ લીધું છે. ખાઈને પછી હે ને ભાઈ એક અલગ કામ ઉપાડ્યું છે આમ જો ભાઈ જોઈ લ્યો. હવે જો કરો જો રાતો રાત હે ને ખેડૂની માંડવી ભરીને વેચવાની છે. વેચી નાખવી છે. ખેડૂ હવારમાં આવે કે માંડવી વેચી નાખવી છે. કામામાં વેચી નાખવી ને? હા યારમાં અત્યારે રાતો રાત ભરી લેવી.
હા એમ તો ભાઈ, તો માંડવી ખાઈ કે ભરવા મીઠા બેન નહીં અમારે નખરા કરે.
ના પણ એવું નથી થવી સહી નથી. ખાતરનું ટ્રેક્ટર હોય ને, ખાતરનું ટ્રેક્ટર હોય ને તો ભરાઈ જાય.
ખાઈ લીધું તોય. હા એમ.
તો આ માંડવી તો શું કહેવાય?
હા લે.
એ આ બેન ને નો આવડે છે.
તો ભાઈ તો આ ટ્રેક્ટર છે ને આખું ભરી લેવું છે, રાતો રાત છે ને ભરીને વેચી નાખવી છે આપણે માંડવી. ગમ. હા હા. તો ભાઈ તો છે ને માંડવીનો ઢગલો છે અને ટ્રેક્ટર છે ને ભરીને છે ને નાખી આવું છે યાર્ડમાં ડાયરેક્ટ. જો આમ જો, જોઈ લો ભાઈ તો.
ખાતરનું ટ્રેક્ટર લેતો નથી.
તો હે ને ભાઈ ટ્રેક્ટર છે ને ભરાવા આવી ગયું છે આખું. ના તો અહીં જો સમજો, ખેડૂત ઘોડે આટા મારે,
હું તો આટા મારું જોઉં આ કેમ ફુદરા ઉડે એમ.
ખેડૂત ઘોડે આટા મારે. લે
તો આટા મારો ને અવસર ભરવાનું હોય.
હાલો હાલો કાંઈક હાલો હાલો.
હા હા, આપણે તો હુવા આવ્યો.
હા એ ભાઈ તો હુવા ભાગી છે ને અહીંયા મારે છે ને ભાઈ આ તો થોડીક માંડવી છે ને થોડીક જ રહી છે. આખું ટ્રેક્ટર છે ને ભાઈ ભરાઈ ગયું છે કમ્પ્લીટ. બપ્પા તો માથે હિરખી કરતા જાય છે અને મામીની ના તો વે વે છે આગળ છે ને ભાઈ ભરાઈ જાય ટ્રેક્ટર. હાલો આવે જો આમ આમ ટ્રેક્ટર ભરાય આમ. હું કરે કે ખબર ન પડતી. દાંત દાંત કાઢવામાં હે. હેલો. તો Family અત્યારે છે ને હવે બે ધાબળી બાકી રહી છે ખાલી. તો બધી કમ્પ્લીટ છે ને ભરાઈ ગઈ છે. તો એટલે આખું ટ્રેક્ટર ભરી દીધું તરત જ થોડીક જ વારમાં. તમે આવ્યા ને એટલે, તમે આવ્યા ને એટલે ગાય ભરાઈ ગયું.
મમ્મી માઈ ના કઈ ઘટે
કેમ પણ?
એટલે જ તે ને,
હા ઓ નકર ન ભરાય.
એટલે જ તે નહીં કરે ભરાય તો જાય પણ એટલે આમ થોડીક વાર લાગે એમ.
હા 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 હા, એ ધાબળી ઊંચી નહોતી થતી બે મિનિટ, અમે આવ્યા ભરાઈ ગયું એમ. મામા એને ભાઈ હે ને હેઠ હે ને તો મામા એને ઘાય ઘા આ બાજુ લીધું છે ને તરત પેક કરી દીધું ભાઈ. આખું છે ને ટ્રેક્ટર તો કમ્પ્લીટ ભરાઈ ગયું છે. અને હવે આપણે તો ભાગ્યા છે અને હવે હે ને ભાઈ આપણે ભાગી નીચે. અને હે ને આ માંડવી છે ને એ રાતો રાત વેસવા નથી થતા. આ હે ને ખેડૂને સવારે ભરવા નથી કે તેમ એમ કે હાલો ને અહીં નવરા બેઠા તો અત્યારે આપણે ભરી દઈએ. તો હે ને ભાઈ આ લારી હે ને ભરી દીધી છે કમ્પ્લીટ. અને હવે સવારમાં હે ને ખેડૂ હે ને વેચી આવશે. અમારે કંઈ વેચવા જવાની છે નહીં, એવું કંઈ છે નહીં. આ તો આપણે ભાઈ ગમે તેવા માંડવીને એવું ખાતા હોય ક્યારે આપણને ના ન પાડતા હોય તો આપણે થોડુંક કામ કરી દેવું પડે. તો એવું હતું ને હવે હે ને ભાઈ આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.